ભાભર તાલુકાના બુરેઠા ગામની સીમમાં જમાઈના હાથે સાસુની હત્યાની ઘટના સામે આવી છે. ભાભર તાલુકાના બુરેઠા ગામની સીમમાં એક હચમચાવી દે તેવી હત્યાની ઘટના સામે આવી છે. બુરેઠા ગામે સરતાનભાઈ દેસાઈના ખેતરમાં ભાગ્યા તરીકે મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા પરિવાર પર સામાજિક માથાકૂટને કારણે ઘાતક હુમલો કરવામાં આવ્યો છે. માહિતી મુજબ ભાભર તાલુકાના વડપગ ગામમાં રહેવાસી બળવંતજી રામચંદજી ઠાકોર છેલ્લા પાંચ વર્ષથી બુરેઠા ગામે ખેતરમાં કામ કરતા હતા. રાત્રિના સમયે ત્રણ શખ્સો ત્યાં આવી પહોંચ્યા હતા અને સામાજિક બાબતે ઉગ્ર બોલાચાલી બાદ હુમલો કર્યો હતો. આ હુમલામાં મુકેશ રામાજી ઠાકોર જમાઈ સહિત ત્રણ આરોપીઓએ ટોમી ધોકા વડે પરિવાર પર પ્રહાર કર્યો. હુમલા દરમિયાન સાસુ જીજીબેન રામચંદજીભાઈ ઠાકોરને બચાવવા માટે પુત્રવધુ વર્ષાબેન બળવંતજી ઠાકોર વચ્ચે પડતા તેમને પણ ગંભીર ઇજાઓ પહોંચી છે. વર્ષાબેનને પ્રાથમિક સારવાર માટે ભાભર ખસેડવામાં બાદ વધુ સારવાર અર્થે પાટણ રિફર કરવામાં આવ્યા છે. જ્યારે જીજીબેન ઠાકોરને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે મોત થયું છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભાભર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મૃતક જીજીબેનની દીકરીના બે વર્ષ પહેલા દિયોદર તાલુકાના સામલા ગામે લગ્ન થયા હતા. પતિ મુકેશ રામાજી ઠાકોર સાથે સામાજિક વિવાદ ચાલતા દીકરી પિયરમાં રહેતી હતી. આ બાબતે જમાઈ વારંવાર ઝઘડા કરતો હતો અને તે જ રોષ રાખી ઘટનાને અંજામ આપ્યા હોવાનું પ્રાથમિક માહિતી છે. ઘટના બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ભાભર પોલીસે હત્યાનો ગુનો નોંધાઈ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ હરગોવન ચૌહાણ, KHABAR BANASKANTHA news.
હું રબારી સરતનભાઈ ગોવિંદભાઈ બુરેઠા. આ જે બલાભાઈ છે એમનું ગામ છે વડપગ અને એ અમારા મારા પોતાના ખેતરમાં છેલ્લા પાંચ વર્ષથી ખેતી કામ કરતા હતા ભાગ્ય તરીકે અને ત્યાં રહેતા હતા. અને રાત્રે એમને એમના જમાઈ અને એમને કોઈ દખલ ચાલતી હતી, સામાજિક મેટર ચાલતી હતી અને એમાં તેડવા મેળવાના જગ કરવા સારું કરી અને એ લોકો રાત્રે આવી અને એમને મારી અને નીકળી ગયેલ છે. એમાં એમના મધર જીજીબેનનું ત્યાં મૃત્યુ થયું છે અને એમના જે વાઈફ છે એ પાટણ હોસ્પિટલ જનતા એની અંદર દાખલ છે અને એમને પણ ગંભીર ઇજાઓ પહોંચેલી છે અને પોલીસને પણ એમણે જાણ કરેલી છે.
મારી દીકરી દારૂ પીને ધમાલ કરતો, દીકરીને મેં તેડી લાવી, તેડી લાવીને એટલે પછી એ ધમાલ કરવા બે વખત આવ્યો, બરાબર. પછી જઈ રાતે પાંચથી છ જણાને લઈને આવ્યો, આવીને ટવકો પાડ્યો. ટવકો પાડીને એમ કીધું, મેં કીધું ભાઈ જો તારી દીકરી હું આલી દઈશ, તું પાંચ જણાને મોટા મોટા લઈને આય. માન્યો નહીં. પછી અમે બથમ બથા થઈ અને મારી બહેને પછી ટોમી છોડી. પછી મારા ઘરથી હતી અને ધોકો છોડ્યો.
એ તો ઓફ થઈ જાય અને અમારા ઘરથી જાય પાટણ દવાખાને. પોલીસને જાણ કરી.
અમારા ગામના વડપગના રહેવાસી બલાજી રામચંદજી ગોવિંદજી દેહીના ત્યાં ભાગ હતો બુડેઠા. રાત્રે દસ વાગે એને મુકેશ નામનો અને એમનો જમાઈ તે હાંબલાનો હતો, એ ચાર પાંચ જણા લઈને આવ્યો અને એમનો હુમલો કરતા એમની માનવ ટામી સોડતા મૃત્યુ થયું છે.